દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરને રોશનીથી શણગારાયું છે. સાબરમતી નદી પર બનેલા સાત બ્રિજ તથા શહેરના અલગ અલગ ઝોનમાં રહેલા પિસ્તાલીસ બ્રિજ, શહેરના પચાસ સર્કલ અને કોટ વિસ્તારના દરવાજા સહિતના માર્ગને ત્રણ કરોડના ખર્ચે રોશનીથી શણગારાયો છે.
દિવાળીના તહેવાર પ્રસંગે Ahmedabad શહેર વધુ આકર્ષક દેખાય તે માટે Ahmedabad મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ સમિતિ દ્વારા એ નિર્ણય કરવામાં આવ્યો હતો કે શહેરના તમામે તમામ ઓવરબ્રિજ, તમામે તમામ ફ્લાયઓવર, Ahmedabad મહાનગરપાલિકાની મિલકતો અને કચેરીઓને રોશનીથી શણગારવામાં આવે. જે સંદર્ભે તમે જોઈ શકો છો કે એએમસીનું જે રિવરફ્રન્ટ હાઉસ છે તે Ahmedabad માં આવેલા તમામે તમામ નદી પરના બ્રિજ અને ઓવરબ્રિજ ઉપરાંત સર્કલને એલઈડી રોશનીની મદદથી શણગારવામાં આવ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો Ahmedabad ના અટલ બ્રિજના, Ahmedabad ની એસવીપી હોસ્પિટલના, Ahmedabad ના રિવરફ્રન્ટ હાઉસના અને Ahmedabad ના રિવરફ્રન્ટની આસપાસ રહેલા જે સ્કલ્પચર છે તેના, કે જ્યાં તમે જોઈ શકો છો કે સુંદર એલઈડી વડે સમગ્ર બ્રિજ ઉપરાંત ઇમારતોને શણગારવામાં આવે છે. લગભગ ત્રણ કરોડના ખર્ચે સમગ્ર Ahmedabad શહેરમાં રોશની કરવામાં આવી છે અને દિવાળીનું પર્વ પૂરું થાય ત્યાં સુધી આ રોશની યથાવત રહેશે. એટલે કહી શકાય કે Ahmedabad ના નગરજનોને Ahmedabad વધુ આકર્ષક લાગે, કોઈ સહેલાણી અથવા મુલાકાતી દિવાળીના પર્વ પ્રસંગે Ahmedabad માં આવ્યો હોય તો તેને વધુ આકર્ષક Ahmedabad દેખાય તે માટે ત્રણ કરોડના ખર્ચે Ahmedabad શહેરની ઇમારતોને, બ્રિજોને, સર્કલને શણગારવામાં આવ્યા છે. કેમેરા પર્સન રશ્મિ શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.